Hello guys, good morning, welcome back to another vlog. So guys, વાગી ગયા છે સવારના દસ અને ખુશીની ગાડી છે ને અમારે દેવાની છે સર્વિસમાં. સર્વિસનું કામ પતાવતા આવી ફટા ત્યાંથી અમે જવાના છે ડીમાર્ટ, થોડી ઘણી શોપિંગ કરવાની છે એટલે તો નીકળી છીએ. સાડા બાર થાય ને ત્યાં પાછું આવી જવું જશે, પરવાને સ્કૂલે લેવા જવાનું છે એટલે. ચલો, ખુશી એની ગાડીમાં જશે, હું મારી ગાડીમાં જઈશ.
એ હા, ચાવી લેવાની છે કા?
મારી ગાડીની ચાવી લઈ. ખુશીની ગાડી આપવા માટે આવી ગયા છીએ. પેલા ભાઈ ચેક કરશે. હા, ઓરેવામાંથી આપણે લીધું છે. જોઈએ હવે ચેક કરે, સર્વિસની જરૂર છે, બેટરી ચેન્જની જરૂર છે, કંઈ ખબર નથી પડતી.
બેટરીના વોલ્ટેજ છે ને ક્યારેક ક્યારેક અલગ દેખાય નથી ને દેખાય.
ગાઈસ, અત્યારે અમારે અહીંયાથી જવાનું છે ડીમાર્ટ, છે બાજુમાં જ છે. ડીમાર્ટ પહોંચી ગયા છીએ, શોપિંગ કરીએ અને પછી આવીને પાછું વિડીયો શૂટ કરશું.
ના પાડી દીધી ચોકલેટ એમાં હું મારી
ડીમાર્ટમાં તો શૂટ અલાઉડ નથી. ગાઈસ, શોપિંગ થઈ ગઈ છે ડન અમારી. પર્વને તેડવાનો ટાઈમ થઈ ગયો છે, રિક્ષાનો અવાજ આવે છે. ચલો હવે જાય છે ડાયરેક્ટ ઘરે. શોપિંગ કરીને આવી ગયા છીએ ઘરે. જો અમારા સામે બે બેગ પડ્યા છે. આ તો બહુ જાજી શોપિંગ થઈ ગઈ ને, પણ બહુ ઓછા ટાઈમની અંદર અમે ફટાફટ શોપિંગ કરી, because પર્વને સ્કૂલે લેવા જવાનો હતો. આવી અને કરી છે હવે લંચ.
ઓછા ટાઈમ, ઓછા ટાઈમ, બે કલાક ઓછો ટાઈમ કેવાય.
ઓછો જ કે બે કલાક નહોતી, બહુ ઓછો ટાઈમ કહેવાય. મોલમાં યાર કેટલો ટાઈમ લાગે શોપિંગ કરતા.
વાહ.
પર્વ દીદીએ એક વસ્તુ લીધી. શું લીધું એ ગેસ કર.
કોફી મગ મગ
મગ નથી લીધો, એ તો મેં લીધો છે.
ટાઈપ કયો, કઈ કઈ ટાઈપનું હોય વસ્તુ?
એ તો તો ખબર પડી જાય ને તને ટાઈપ કઈ તો.
ચોકલેટ.
નો, એને પહેરી પહેરી શકાય ને એવી વસ્તુ લીધી છે.
કપડાં જે પહેરી શકાય. લેન્સ.
હમ
કુછ બી લેન્સ મોલમાંથી.
ના, મને નથી ખબર. તું કહી દે ને, તું અગર તે ઓલું હું વાત કહું તું કહી દે ને.
ચાલ તું ગેસ કરી એટલે સાચું પડશે તો દીદી તને બસો રૂપિયા આપશે.
અને હવે ભાઈ, મેં મારા મોઢે નથી કીધું, મમ્માના મોઢે કીધું, ઈ તને આપશે. હું મારી પાસે પૈસા નથી, મારી પાસે નથી ભાઈ.
હું નહીં આપું, દીદી આપશે.
ભાઈ, તું હારી ગયો હે.
પણ એમ નહીં,
મારા બર્થડેમાં બે ખર્ચો કરી નાખ્યો ને તો બે ખાલી ખમ થઈ ગયા છે.
હું ખાલી ખમ થઈ ગયો તો હું આવી આવી ગયા એના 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 વૈધા મારા ઘટી ગયા.
હા, તો બસો રૂપિયાનો સવાલ છે, કઈ તો દીદી આપશે તને.
હું નહીં આપું.
ટાઈમ તો કયો.
કપ પહેરવાનું તો કીધું.
મોજા.
લે,
અને એ કોઈ બી ત્રણ જ ગેસ કરી હે, તું બોલવા માંડીશું તો થઈ જાય ને.
એક થઈ ગયું હે, બે થઈ ગયા કપડા ને મોજા, હજી હવે એક જ બાકી રહ્યું.
જલ્દી કર જલ્દી, ટાઈમ નહીં મેરે પાસ બિલકુલ ભી.
આવી ગયું. હજી એક હિન્ટ આપો, એમ પહેરવાનું કેટલી બધી વસ્તુ પહેરવાની હોય.
હા, તો એ વિચારવાનું હોય તારે.
ઇયરિંગ્સ,
ના, પૂરું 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 પૂરું.
મોજાથી નજીક છો તું,
ઇયરિંગ્સ બોલી ગયો.
મોજાથી નજીક છો.
શૂઝ.
એ તો એ રીતના હિન્ટ ન દઈ હે, હું નહીં જ આપું બસો રૂપિયા, સોરી.
ના ભાઈ, જો
પહેલી વાત તો એ મેં મારા મોઢે નથી કીધું કે હું તને આપીશ, બરોબર? મમ્માએ કીધું છે અને મારી પાસે પૈસા નથી એટલે હું નહીં દઉં, સોરી. મેં કીધું જ નથી. તારા ત્રણ હે ને પતી ગયા હતા, કપડાં, શૂઝ, સોરી, મોજા અને ઇયરિંગ્સ મારે. તો હવે ચાન્સ નહોતો. સોરી સોરી સોરી, નથી મારી પાસે પૈસા.
ખુશી, તું તો તું તો પૈસા વાળી છો.
આ રક્ષાબંધન લૂંટી લીધા હે બધાને.
અત્યારે તો તારામાંથી દીધાય નથી, ડેડીમાંથી દીધા હે. એક નોટ તે દીધી હે, દીધા હે લે.
ભલે દીધા, દીધા તો હે ને. એમ નથી કે પૈસા બધા આવી ગયા એની પાસે. એ એને એમ જ છે કે મેં નથી દીધા, ડેડી પાસે દીધા હે.
કાંઈ વાંધો નહીં, ચાલો જમવા બેસી જાવ. સો ગાઈસ, જો આવી રીતે અમારે છે ને બેયને ચાલતી હોય કોન્ટ્રોવર્સી.
જો એટલો કે ભાઈ
જમી લે પર્વ, ઉપર જ દેખાતા હતા, એ તો એનો ગેસ કરી શક્યો.
દેખાણો
બુડબક ખાવ.
કેમ્પસ કેમ્પસ છે.
ઓરિજિનલ ના હોય, હવે ઓરિજિનલ હે.
હા, કુછ ભી મોલમાં ઓરિજિનલ મળે.
કુછ ભી. જમવા બેસ.
આવે
એ બધું છે ને ચેક કરે છે બેગ ને બધું, અને જમવા નથી બેસતો ક્યાર નહીં કહું.
એ બસો રૂપિયા
ખોટો
મળ્યા હોય તો ખીચામાં કે નથી, ચૂરો મૂરો થયેલા બસો રૂપિયા
ધોવાઈ ગયા હશે તો લાવ. ઓર તું નહીં ખોલતો, તું નહીં ખોલતો, બરોબર તૂટી જશે નોટ. લાવ, તૂટી જાય.
નો તૂટે એમ.
ઓરિજિનલ છે કે ઓલી છે?
ઓરિજિનલ ભાઈ, ઓરિજિનલ. ગાંધી બાપુ.
લીલી લીટી ગાંધી બાપા.
આને નસીબ કહેવાય.
જો જો દીદી ને પૈસા નતા દેવા તો દેવા જ પડ્યા.
રાખો.
જો
મેં નથી આપ્યા, મારા નથી.
ભલે ને, પણ આને કહેવાય નસીબ, બીજું કાંઈ નહીં. જો અહીં
શૂઝ મેં ગેસ કરી લીધા, મને મારા પૈસા મળવાના હતા.
જીતું જાગતું ઉદાહરણ છે ગાઈસ, જુઓ એમને જ પોકેટ માથ નહીં ખોટ નીકળ્યા.
મેં મેં કીધું મેં કીધું
આ કપડામાં છે ને વોશિંગ મશીનમાં ધોવાઈ ગયેલા છે આ બસો રૂપિયા.
આ કીધું ને પડ્યા છે. મેં કીધું આમાં કઈ કૂચું કૂચું દેખાય કાં આમ ખીચા દેખીને આમાં કઈ કંઈક તો હે. જો તો બસો નોટ મેં કીધું મજા આવી ગઈ.
કરવાનું કામકાજ આવું છે. આ બેનું હાલતો તો ઝઘડો કે નથી આપવા પૈસા, નથી આપવાના. અચાનક જો પોકેટમાંથી નીકળ્યા.
મળી ગયા ને ભાઈ, મળી ગયા ને, મને શાંતિ થઈ ગઈ બસ.
તો ક્યારેક ક્યારેક નસીબ કામ કરે એવું માની શકાય, કારણ કે નાઈપા નહીં તો મહિલા તો કરીએ ને મળવાના હશે. એટલે સાંજ થઈ ગઈ છે, આપણો વ્લોગ અત્યારે સાંજે કન્ટિન્યુ થાય છે અને રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગયો છે. બપોર પછીની એક્ટિવિટી કહો ને તો બસ થોડીક વાર રેસ્ટ કર્યો, પછી કાંટા વીટા માર્યા, બધા સાથે બેસીને વાતો ફાંકા માર્યા ને એવું બધું ચાલતું હતું. પછી કર્યું એડિટિંગ ને હવે રસોઈનો ટાઈમ થયો છે તો થયું કે ચાલો વ્લોગ કન્ટિન્યુ કરી. એટલે ભગવાનના જો અત્યારે નવરાત્રિ ચાલે છે તો આપણે ગરબા ને એવું બધું કર્યું હોય, આરતી કરી હોય, એટલે અડધી પોણી કલાક એ ટાઈમ થયો હોય, એવું બધું કરીને અત્યારે હવે રસોઈનો ટાઈમ થયો છે. તો ભાઈ અમારે બનાવવાના છે આજે ભજીયા ને અમારા ખુશીબેન કે છે ભજીયા નથી ખાવા, મેગી ખાવી છે પણ ભજીયા નથી ખાવા.
હું મેગી ખાઈશ.
બોલો, ચણાનો લોટ ન ખવાય, મેગી ખાવી છે ને એટલે આવા બાના કાઢે. કાંઈ વાંધો નહીં, અમારા પર્વભાઈને હમણાં ભૂખ લાગી હતી તેને મેં પરોઠા બનાવી દીધા, એને જમી લીધું છે. અને બસ તો મારા પિયુષ માટે બનાવું છું, પણ વિચારું છું કે હવે કુંભણિયા ભજીયા બનાવી નાખી, એને છે ને ઓલ ટાઈમ ફેવરેટ છે.
ગરમ પાણી આવે વગર હીટર હે.
તો ગાઈઝ, અમારે ફુલવડા બનાવવાના છે, ભરેલ મરચા બનાવવાના છે અને બટેટાની વેફરના ભજીયા બનાવવાના છે.
છુમ છુમ ખામી.
તો પ્રિપેરેશન ઓલમોસ્ટ રેડી થઈ ગઈ છે. એક લોટ થઈ ગયો છે રેડી, એક હું કરું છું.
પેલું ભજીયું કમ્પ્લીટ થઈ ગયું છે ગાઈસ.
તેલ આવી ગયું
ઓ, બહુ મોટું બધું મૂક્યું તમે, આખું ગામ ખાઈ લઈએ એવડું.
પણ એક પણ હે ને આને રાખવા માટે થાળી આપો ને પ્લીઝ.
નીચે એમાંથી લઈ ગયો. હા
નથી ખબર મને શું લાગે છે તમને? સાજુ હે, સાજુ હું ઓલું
હા
પાકી ગયેલું, ચડી ગયું, શું કે?
બે કોઈ
ગાઈસ, તો પિયુષ છે ને થોડા ઘણા ભજીયા બનાવશે, બાકીના ભજીયા ભરેલ મરચાના જે આ બટેટાના ચિપ્સના આ બધા હું બનાવીશ, એ જમશે.
અપન કા શોખ પૂરા હો રહા और કુછ નહીં.
આ એક ખાલી ઘાણો બનાવીને શોખ પૂરો કરે છે.
આજે તો
તો ગાઈઝ, આજે બહુ બધી એવી શોપિંગ કરી છે આપણે. પિયુષ કે આવડું મોટું બિલ કરીને આવ્યા છો તમે કે
ખર્ચો કહેવાય, ખર્ચો ખર્ચો કહેવાય, શોપિંગ ન કહેવાય.
ખર્ચો કહેવાય, સાચી વાત છે. જો ખુશી એક તો આ કેમ્પસના શૂઝ લીધા છે,
હા તો હતા ખુશી
તોય યાદ લીધા, મને નહોતા ગમતા. મેં કીધું આ એક વખત તો કલર પહેરી લીધો, પણ તોય એને આ પહેરવામાં એકદમ કમ્ફર્ટેબલ લાગ્યા ને એટલે એને લીધા. આ મોર્નિંગ ટી માટે
બે પડી જાય ને વજન વાળા નથી, માપના ચાલશે. તારો કયો કલર?
કયો હોય લેડીઝનો કયો કલર હોય?
મને શું ખબર, મને એવી કઈ ખબર ન પડે. આમાં લેડીઝ કલર કયો કહેવાય? ખબર નથી ભાઈ, એવું કઈ હોતું નહીં. આમાં કઈ હું લેડીઝ કઈ ટીલું લઈને નવી છે અમે
એમ નહીં, લેડીઝને કલર કયો ગમે ને એ પૂછી ને એનો જવાબ દ્યો.
તો લેડીઝ ના કલર આ ગમતો હોય આવો.
હમ વધારે પડતા છે ને ડીમાર્ટમાંથી કોઈ બી એક સરખા બે કપ લઈ આવું અને અમારે બે ની છે ને ડેઈલી મોર્નિંગ ટી એમાં હોય.
એક તારે હતું ઓવરફ્લો થઈ ને એટલે નહીં કરવાની.
હા, બસ એના માટે એક
જો અત્યાર સુધી છે ને અમે આ
તારે માપ હતું.
વચ્ચે કાણું,
કપ યુઝ કરતા હતા, બહુ ટાઈમથી ચાલે છે, પણ એમાં જો છે ને અહીંયા તૂટી ગયું ને અહીંયા તો કાણું જ પડી ગયું છે.
અહીંયા વચ્ચે કાણું પડી ગયું.
જુઓ તો અહીંયાથી છે ને ચા છે ને એટલે પિયુષ કે તારે આજ રાખવાનો ને અહીંયાથી ઉપર નહીં જ ભરવાની ચા, આટલી જ પીવાની, એમ કેવું એમ.
અત્યાર સુધી તિરાડ જ હતી, હવે કાણું પડી. બરોબર હે.
તારે ઓછી પીવું એટલે બાબા મને તો તું આ બે પી તો મને કઈ વાંધો નહીં.
પણ હવે પછી આ તૂટેલ કપ હોય એટલે એમાં ચા પીવાય નહીં, એટલે આપણે નવા લઈવા છીએ.
મેં
આ પીવાની વસ્તુ છે આમાં.
દૂધ નો તૂટી જાય જો માહે કોઈ.
જો અમારા કરુણાબેન માટે એક સ્પેશિયલ આઈટમ લીધી છે મેં.
ઓહો,
રોજ માઈગા જ રાખે, માઈગા જ રાખે, ઢગલા બંધ લઈ લીધા.
લઈ દઈ આવું તારા હાટુ
મેગી છે, કપડાં ધોવાનો પાવડર છે, બિસ્કિટ છે, એ બધી વસ્તુ છે. આ છે કોફી જે હું પિયુષને બનાવીને પીવડાવીશ
હા કોફી હે કઈ.
એક દિવસ.
સાંજ સાંજે. કાલે ચા પીતી હતી, નીંદર નહોતી આવતી બે વાગ્યા સુધી.
અરે કાલે દોઢ વાગી ગયો મેચ છે ને
તો એક આ લીધું છે મેં,
હા, હું પૂછા કે આ શું હે?
મેટ છે ડ્રોવરની અંદર રાખવાની. એ છે ને જો આ ટિશ્યુ પેપર વધારે યુઝ કરતા
ઓલી એડ આવી.
મારી ફેવરિટ ડેટ.
હોય અમે તો એ છે.
આ તો આ તો ઓલી એડ આવી ને
હા, નેસ્કેફે.
બાકી એક આ તમારા માટે છે. આજ તો તમારા માટે જ સ્પેશિયલ બધું.
ડેડી, તમે તો કેટલી બધી વસ્તુ લાવ્યા છો, બોલો.
મારા માટે.
હા, હું દેખાઈશ ફૂલ સ્લીવ નો.
શર્ટ લીધો છે તમારા માટે બહુ મસ્ત.
આવો જ મારે હે ને કલર વાળો બહુ સારો આમ હેવી છે.
હમ તમને ગમે ને એવું મટીરિયલ પહેરવું. એક આ શર્ટ લીધો છે અમે, એક્સ્ટ્રા લાર્જ લઉં છું નહીં તો.
ચાલીસ સેન્ટીમીટર ઓમ એલ સાઈઝ છે અંદરની સાઈઝમાં.
એક મેં આ લીધું છે,
આ તો જૂનું લીધું એવું લાગે કે કલર એવો છે,
કલર એવો છે, જૂનું હોય યાર.
જભો ઝડકો કમતો જભો છે. આ બ્લેક સારું લાગે તો આ તો ખબર નહીં,
એક મોલમાંથી એક છે ને ફ્રોક લીધું છે.
નહીં, આ ગ્રીન સારું લાગે. ગ્રીન પહેર્યું હતું ને.
જરૂર જ હતી પણ થઈ ગયા હતા.
આ તો તમારા માટે જો બધુંય.
આ કલર મેચ.
બસ એમાં ખાવા પીવાની વસ્તુ છે બધી.
કેટલા આવ્યા આમાં?
પછી
એક બે ત્રણ ચાર પાંચ.
પાંચ
આખું બોક્સ લીધું ને આમાંથી બે ખાઈ ગયા.
વાળેલી એક જ
એક નહીં બે ખાધો.
favourite, one of the favourite.
Umiya T ચા તો હો ભાઈ,
અને અને
બિલનું પેમેન્ટ આપણે કરાવ્યું છે પિયુષ પાસે.
એટલે બધા
તો અહીં અત્યારે મારી પાસે માંડવી, તો હું અત્યારે માંડવી ફોલીને ખવડાવીશ. તો માંડવી ફોલી નાખી હવે અને મસ્ત મજાનું ટીવી જોઈ છી અને બાકી સોડા પીવાનું મન છે, પિયુષ લઈ જઈ તો.
શરદી થઈ મને તો
ઓહો, ના, તમે આજ મરચાના ભજીયા ખાધા, તમને નો થઈ જાય, મટી જાય છે શરદી.
હમ
મરચાં ભજીયા મજા આવી ગઈ મને.
તો ગાઈસ, ખુશીને પીવી છે લીંબુ સોડા, તો સોડા લેવા માટે જઈ છી.
ખુશી ને
તો મને એમ થયું કે આજે છે ને લીંબુ સોડા પીવી છે, તો ખુશીને કહું છું કે ચાલ આપણે બે સોડા લેતા આવી. અમારી ઘરે સોડામાં બોટલ હોય ને ખાલી થઈ ગઈ છે, તો વિચાર્યું કે સાદી સોડા લેતા આવી અને ઘરે બનાવશું.
આ બાજુ.
ગાઈસ, અત્યારે નવરાત્રી ચાલે છે ને તો એટલું બધું મસ્ત મજાનું મ્યુઝિક વાગે છે.
તો ગાઈસ, બાપુ જા રહે हैं.
નવરાત્રી છે એટલે ખુલ્લી હોય ને. અત્યારે વાગી ગયા છે અને બધી બાજુ એટલું મસ્ત મ્યુઝિક વાગે છે. એકો એક સોસાયટીની અંદર ગરબા રમતા હોય એટલે બધે મ્યુઝિક વાગે છે. ચાલો તો દુકાન છે ને ખુલ્લી મળી ગઈ છે અમૂલની, તો સોડા લઈ લઈ.
આલ્યો પર્સ.
સોડાની બોટલ આવી ગઈ છે. ખુશીબેન ઘરે જઈને બનાવશે લીંબુ સોડા.
આવી ગઈ છે. હું હું નહીં, મને તો નીંદર, હા, નીંદર આવે છે બહુ, <laughs> તસી જવાની. હું મસ્ત સોડા બનાવે.
તો ગાઈસ, તમે લોકો વિચારતા હશો કે અમે ગરબા રમવા કેમ નથી જતા,
કેમ નથી જતા?
તો જોઈએ હવે મોકો મળશે તો એકાદ દિવસ ગરબા રમવા જાશું. બાકી અત્યારે છે ને ગરબા રમી અને આપણે કમરને દુખાડવાની નથી ને એટલા માટે અત્યારે આ વખતે છે ને ગરબામાં ડ્રોપ લઈ લીધો છે આપણે.
હા,
ખુશીને ને પિયુષને બેયને જરાય શોખ નથી ને એટલે એ બે રમવા જતા નથી.
મમ્માએ લીધો છે ડ્રોપ અને પરો એક ગયો છે અમારે, એને બહુ વધારે શોખ.
હા, પર્વ એક રમવા જાય છે, પર્વ એ પાસ લીધા છે, તો બસ એ એક જાય છે. અને જોઈએ હવે એકાદ દિવસ માટે કદાચ બહાર જવાનો મોકો મળશે તો જાશું. ખુશી, તને ગરબા રમતા તો સરસ આવડે છે, તો કેમ નથી શોખ?
શું મને આમ શું કઈ નથી ગમતા, શું કરવું?
ખુશીને છે ને ફેમિલી ફંક્શનની અંદર ગરબા રમવાના હોય ને તો જ પસંદ છે, તો જ રમવા જાય છે, બાકી ક્યારે રમવા નથી જતા.
હા, તો જ તો જ ગમે મને. એમાંય અમુક અમુક ફેમિલી ફંક્શન્સમાં જ તો જ ગમે પાછું, અને એ થોડી વાર માટે ગમે.
હા, એ ઘરના બધા રમતા હોય ને તો જ પાછું છૂટું હોય.
गाइस, सोसाइटी के अंदर हमने एंटर कर लिया है।
એવું છે જોતી હોય.
મસાલા એડ કરી દીધા છે આપણે, લીંબુ ને હિંગ, સોડાનો મસાલો, મીઠું, સંચળ.
ચંચળ.
ચંચળ.
સંચળ છે નાથ દ્વારાનો વાપરી છે, એમાં મારી પાસે અવડો કેવો ટુકડો વીધો છે.
એમ
તો હવે એને નાથ દ્વારા જવાની ડિમાન્ડ છે, બીજું કાંઈ નથી કહેવા માંગતી.
ના જઈ આવે.
કે ત્યાં જાય પછી હમણાં હમણાં એક દિવસ રેડી, હમણાં એક દિવસ પરો કહે કે મારે મમ્મા નવા કુર્તા લેવા, તો એ કે આપણે નાથ દ્વારા જવાનું, ત્યાંથી લઈ આવશું.
ઈ કે મારે ઈ કે નવરાત્રીના દસ કુર્તા લેવા છે મમ્મા. મેં કીધું પણ તારા કુર્તા લીધા હતા નાથ દ્વારાથી, તો હવે નાથ દ્વારા જ્યારે જાશે ને ત્યારે લઈ આવશું. ચાલો બ્લોગને એન્ડ કરી દઈ, તમને મળશું નેક્સ્ટ વિડીયોમાં. બાય બાય, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.